ભરૂચ જિલ્લાના કારેલી ગામની જંબુસર જતી એસટી બસના ચાલકે સ્ટિયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો જેમાં બસમાં સવાર પંદર મુસાફરો અને વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જોકે કોઈને ગંભીર ઈજાઓ નહીં પહોંચી હોવાનું જાણવા મળ્યું છે ભરૂચમાં ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જઈ રહેલી એસટી બસના ચાલકે માર્ગનો બંપ કુદાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા બસ ચાંદ પેર દરગાહ નજીક વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો અકસ્માતમાં બસમાં સવાર અંદાજિત પંદર વિદ્યાર્થીઓ અને મુસાફરોના ચીસોથી આસપાસના લોકો દોડી આવ્યા હતા અકસ્માતમાં બસમાં સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડાદોડ કરી મૂકી હતી અકસ્માતમાં બસમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી જેથી તેમને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અકસ્માતમાં બસના ચાલકને પણ ઈજા પહોંચી છે ઘટનાની જાણ થતાની સાથે જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો જો કે અત્ર ઉલ્લેખનીય છે કે સદનસીબે મોટી જાનહાની નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો